વિહોણી છે તે વેચવી છે તે ના હોય તો ઘરાક આવી તો વેચી મારવી. આ મારે દોવા કોઈ હ ના, એ ના હોય તો વેચી મારું રા. 70-80 હજાર રૂપિયા આવી તો, પણ કોઈ ઘરાક આવે તો વેચી મારવી છે. એમણે મફત નહીં હાલવી, નકર અત્યારે તો મફત લેવા વાળા ઘણા એ પડ્યા છે, એટલે મફત તો નહીં હાલવી. કોઈ ઘરાક આવી તો હાલવી છે. ના હોય તો રત્નાને ફોન કરું. રત્નો વિચાર છે ગાય મારી અને મને કિંમત આલ છે ને તો એ રત્નો જ આલ છે, બાકી બીજા કોઈ આલી એવા નહીં. ગમે તે તો આપણા ગામનો માણસ છે રત્નો. ના હોય તો ફોન લગાવ રત્નાન. હેલો રત્નાભાઈ.
બોલો ભાઈ.
હા, અમારે ગાય વેચવી છે એક વિહોણી છે રાતે તે.
એવું છે?
ઓહો ઓહો.
કેટલા વેતરનો? હા,
પહેલા જ છે.
એવું છે?
ઓહો ઓહો.
એક ગરાક તો છે ધ્યાનમાં. હેડો, હું તમને પેલા ભેડો થયો પછી લેતો આવું ગરાકને.
હા હા, આવો આવો હો.
એ હા.
હા.
ઓહો, જોગીભાઈ નો ફોન આવ્યો છે. તે ના હોય તો ગાય બીજી નજર વચ્ચે ગાડી આવું, ફોટો પાડી આવું, અને પસંદ ના હોય તો પેલા સોમભાઈને કહું તે ગાય સારી હોય તો વેચી મારો ને મારું માહિતી થોડું ઘણું થાય તો કરી નાખું. જોગીભાઈ,
એ રત્નો ભાઈ ને આવી લાગે છે.
એ જોગીભાઈ,
એ આવો આવો રત્નાભાઈ આવો.
શાંતિ?
હો, શાંતિ શાંતિ.
કેવું હા તબિયત પાણી?
તબિયત તો હારી છે હાલ તો.
હું પથારી ફેવરો હકાલ તો માથું ફાટતું તો એમ કહેતા હતા ફોનમાં.
એ તો કાલ રાતે ગાય વિવાણી હતી, આશી રાતનો ઉજાગરો છે.
કેટલા વેતરની હે?
પહેલા જ છે ગાય.
હાચું બોલો થોડું હાચું.
સાચું બોલું છું, ના હોય તો કોરે મરે ફરીને જોઈ લો, ગાય પહેલા જ છે કે બીજા છે, હાલ ખબર પડી જા હારી તમને.
લ્યા ખૂંટિયા મુઢા, હાચું બોલ. આ ગાય તારી પહેલા જ નહીં લાગતી મને. કે ના ના, ચમ ભડકે હે આટલી?
તો નવા બાળા તે ભડકાય તાણ, એ તો અમન બાળાને ચો ભડકે છે?
આ પૂંછડું સીધે સીધું સવાનું તો
પૂછડું તાણ શું ઓખું હોય લે.
આ તો મને જોઈ તો એનો ડોળા કાઢે, મારપણી જ નહીં કે.
એ તો ભડકાય તો તાણ નવું નવું કોક આવે તો તમે નહીં ભડકતા? એટલે તારા પૂછડામાં દૂધ કાઢવાનું છે, બે ડોળો દૂધ કાઢે છે. તાર લેવી હોય તો વાત કર, નકર પડ્યો રસ્તો, અને ગ્રાહક હોય તો લાય, ના હોય તો 5,000 રૂપિયા આલ્યો પરા.
એમ નહીં કેતો, એમ નહીં કેતો ભલા આદમી. એટલે હું એમ કહું કેટલા માલવાની
મારા હાલવાની છે 70 ને 5 75, પણ જો 5 75માં જાય ને તો 5 તને આલું રા.
તો બરોબર, ના હોય તો
તું તાર
મારું બેટું ને પેલા શોમાન પોહલાવો પડશે ને પોહટમાં ના હોય તો ફટકારું. પોચવા યનકનથી ને પોચ યનકનથી લઈ અને મારું વચ્ચેથી કાઢી નાખું.
પાડી વોટ્સઅપમાં કરો પરા, એટલે ઘર આગળ આવશે રા.
એ વાત સાચી કરી. આ મારતી નહીં.
ના ના, એ તો ગરીબ છે, પણ ખાલી તમને જ એમ કરે છે.
હા, ફોટા હેડો તાણ, ફોટા તો પાડ્યા મેં. આમ તાક ઓય.
એ કોઈ માણસ જ લે એમ તાકાત કોઈ એમ.
આ તાકી કેમ ના તાકા? આ
ઓકે ઓકે.
બરોબર ના હોય તો પેલા શોમભાઈને ફોન કરો. હલો.
હાલો,
હા શોમભાઈ,
બોલો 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 રત્નાભાઈ.
આ તમારા ફોનમાં તો કૂતરો એવો ભહે છે તે સંભળાતુંય નહીં એમન તો.
એ તો ભલા કળ કરતી નહીં,
તે ના હોય તો તમાર ગાયનો મેળ પડી ગયો હ.
તે લઈ લઈએ આપડે.
તો હેડો તાણ આવો રા.
પૈસાનું શું કર્યું?
પૈસાનું તો તમે આવો ને તો કરીએ.
દલાલી બલાલી પછી કરજો તમે તો તમારા જેવી. એટલે
ના ના યાર, હું દગો કરું કોઈ દાડો?
આપણો સસ્તા ભાવે લઈ આવજો, નકર આપડે તો માથાના સટકેલા માણસ છીએ.
એ હારું હારું, આવો તો ખરી.
ઓવા આવું છું હું હાલ.
આવો રા આવો રા.
હા, હું ચાલ્યા લાવજે દેખાડો પછી જાય હ. અહીં તો મારે ગાય જોવા જવાનું છે. હા, લાવજે, ફોન આવ્યો છે. દાતા આઈએ તાણે જોતા આઈએ, સસ્તામાં પડે. 5000 દલાલી આલ છું, પણ સારી ગાય છે, લઈ લઈએ વળી. હું વેતુડો છે લ્યા. હા હા, ફાટીરો હો. ઓહો,
આથી બતાવું ઘર બર ના ગાય બાય જોઈને
અલે બાવળિયો પડ્યો વચ્ચે આલ્યો તો રત્નાભાઈ.
ઉભા રહો એટલે આયો. યા શિમાભાઈ હેડો તાર,
હા, પોણી બોણી ચા બા કોઈ મિલતા ના હાલ. હેડો, ગાય જોવાની, ગાય નહીં જોવા જાવું?
કેમ નહીં મેલવાનું? હું પથારી ફેવરો હોય યાર, ચા તો પીવી પડે.
બેહવાન કરો ને યાર.
તમારે બાઈકે બંધ થઈ જાય. હા
તારા જેવી પનોતીઓ આવી હવે એટલે શું થાય તાણે?
હેડવા જો.
કાકા નો છે એમાં
એ આવરા હેડો, આઈ ગયો.
ગેટ ને તો સારો બનાવ્યો.
આ જુઓ,
આરી ગાય.
વાહ, તમે ફોટા વોટ્સએપ કર્યા તા કે?
ઓવે, ગાય હારી દેખાય.
આવો આવો
તાણી
ઓવે.
આવો.
હું નામ ભરી?
મારું નામ જોગી ભાઈ.
ના હોય.
તે તમે તાર જુઓ.
કયું વેતર?
પહેલે જ છે ગાય.
તે લ્યા તો.
વ
જવાનું પૂછડું તો સીધું છે.
તે પૂછડું છે આમ ઊભું હોય લ્યા,
તાણ
પૂછડું તો એવડું જ હોય એનું, જેમ છે એમ છે.
પગનો ખાહરો તો જુઓ નો.
તારો ખાહડો જો, પછી એનો ખાહડો જોજે. તારો જેટલો લોબો છે.
આ ડોહો ઘણો વચતર લાગે લ્યા.
તમારી જેવા તો રોજ 56 મળી છે મન.
એટલે હું અમે 56 વેપારી
વેપારી છો કે તાણ
એ ભાઈ, તમે યાર માથાકૂટ કરવા બોલાય કે ગાય લેવા?
ઘેર માટે લઈ જાવી છે.
વાત કરો વ્યાજબી. મારા હાલ દેવી છે, મારા થોડું કોમ છે ને એટલે મારે ગાય હાલ દેવી છે.
આ ખાડો તો જો તું,
એટલે મોંથી બચ્ચું નીકળે એટલે ખાડો ના પડે લે.
ખોણ બોણ મેલતા નહીં હોય એટલે ખાડો જ પડે કે.
જો તને તાર દેખાતી નહીં, અત્યારે જેટલી નોશી છે.
શું ભાવ કર્યો
ભાવ તો 75,000 રૂપિયા લેવાના છે.
ભાઈ? ઓમાંથી 75 ની વાત કરી યાર.
75 કીધા
તણ
તો મારે કોક કહેવું પડશે જોગીભાઈ.
કોક સમજાય ખૂણામાં લઈ જઈને.
તે જોગીભાઈ, હું શું કહું,
બોલો
એક કામ કરો ને, મારી શરમથી થોડા 25 રૂપિયા ઓછા રાખો.
શું કોમ? શરમ બરમ ઓમો શરમ નહીં ચાલે.
અલ્યા યાર,
75,000 રૂપિયા એટલે 75,000 જ.
હું પથારી ફેવરો હોય યાર.
શરમ બરમ તો હું કોઈની નહીં રાખતો.
કહેતા તો
75,000 ઉપર એક રૂપિયો ઓછો નહીં લેવાનો.
એમ તો કહેતા નહીં કે તમે વેચવા બેઠા હો, હું ઉપરથી ગ્રાહક લઈને આવ્યો.
એટલે તમે તો 5,000માં માંગો છો, 5,000 માલ દેવાની.
અલ્યા પોતની વાત નહીં યાર, સમજો કહું પથારી ફેવરો.
75,000 થી એક રૂપિયો ઓછો નહીં લેવાનો.
કેટલા માલવી એમ છેલ્લી?
છેલ્લે આમ છેલ્લી હમણાં અગાઉ કહું 70,000 રૂપિયા કહી દે પરા.
એક કામ કરો કે તમારું એની મારું એની પોઈન્ટ રાખો.
એ કોર્ટમાં ના મેળ પડે ભાઈ, કોર્ટમાં ના મજા આવે.
કે યાર ઘરનો હે અને મારો ભાઈબંધ છે એટલું નહીં સમજી યાર.
હેડ તન રોકડા પૈસા હાલવા હોય તો કોર્ટમાં લઈ જા રીતા. હેડ
સારું હેડ તો હું ફિક્સ કરી દઉં.
કરો પરિતા.
તે ભાઈ
બોલો.
એક વાત કહું, રૂપિયા 80,000 પેલા કહેતો હતો.
હા, હોતા હશી લે 80,000 રૂપિયા.
એટલે યાર આ તો હું ઘરનો હતો અને દોસ્તાર હતો એટલે ઓછા કર્યા, ન કે એ ના કરો.
આવડા આવડા બાવલો વાળી અમે લાયા કાલ બપોરે 45,000 માં.
મારી વાત સાંભળો, આવી નહીં મળે તોય.
પણ
અને તમારે સાચું કયું, હું 70માં લઈ લ્યો.
70માં લેવાની.
જોત ખરી યાર, એનું બાવલું બીજું.
ગાય તો હારી હે, ગમી તો જી છે, પણ દોવાનું ઊભા કે બેઠ?
અલ્યા વાત કેવી કરો યાર, પથારી ફેવરી નો કો ઉભે ઉભે કોઈ જોવે?
એ હવાર 4 વાગે ઉઠતો હોય ને અમે તો હવાર 9 વાગે ઉઠીએ છીએ.
એ ના ચાલે, તમે ટાઈમથી દોહો તો કમ્પ્લીટ દૂધ આલ છે.
તો હું એને થોડું પૂછી લઉં, તમે કેટલા 70માં કૂટ્યું હે?
70માં.
તો મારે પૂછવું પડશે થોડું.
હા પૂછી લ્યો.
હું જોગીભાઈ આયા એ ગાય બાય તો લેહો, પણ ચા પાણી કરો હડો.
હેડો તે ઘેર ચા પાણી કરીએ છીએ. આવો રા ઘેર
બે રત્ના.
બેહો લે હોય, હું ઠંડુ લઈને આવું છું. હેડો બેહો.
ઘરની ફ્રીજો લાગી.
ગમો ઘણી એ ફ્રીજો છે અમાર તો ઘેર એસી.
તે ના હોય તો શું ભાઈ ફોજન ફોજે ભરી જાજો ગાય, નકા જોગી રહ્યો ને એ તમને ખબર નહીં, આ ફરેલા મગજ નો.
એવું હોય
હા લાગે હવે હાલ હા પાડીને હોજી એમ કે ચો હાલ્યા તા પૈસા, લાગે પૈસા લઈને ગાય નહીં હાલે.
ના હોય, હમણાં ને હમણાં ભરી જઈએ, ડાલુ બોલાઈ યારું.
હા એ ચાલ છે,
ઈ તો હોજ પડવા દેવી છે આપડે.
ફોન કરજો પર એ તો આવશે, તમારે કોઈ હશે ભત્રીજો બીજો.
હા એ તો બોલાવશું હમણાં.
હા એમ હો.
ઓવે પેલો કેટલા રહ્યો, ઠંડુ લેવા ગયો હ કે ચો ગયો હ?
એ જોગીએ શિખર લેવા જો હે ભણાવવા જો હે કંપની એમ.
તાણ
ઘણું હેટું હતું એટલે વારથી મારે તો આ
આટલી
બાટલો જેવડો મોટો ભરીને લઈ
આયો બાટલો લઈને.
મારું બેટું આટલી ઉંમરે ડોહું કેવું દોડાય લ્યા.
લો ના હોય તો કોહેડી જો.
ઘરની મિલ લાગે હતું જે બબડું ને બબડું લાયો મારો.
તમારા બાપને મિલો બનાવી કેમ
મારો બાપો તો 100 વીઘા જમીન મૂચીને જુઓ તે મારા જલસા કરવાના હી.
એવું?
લાવો પાલું તાણ.
આ તો ખાલી થોડી જ ભીડ હતી ખાલી.
બે હ
આ હારું કર્યું લાયા તે ઢાઢું થયું.
મેં કોઈ બીજું વીડીને તો નહીં લાયા કે?
આપણે એવું ખોટું વ્યસન નહીં કરતા.
ઓવે પા ગદ્દારી નહીં કરતા.
દારૂ તો નહીં લાયા ને
આ ઉપર તને ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું, માં ચાલે છેલ્લું સૌ ઉપર તો વાત કરી છે તે.
ફ્રૂચી હે ફ્રૂચી.
એવું એમ.
ઓવે
અને પેલું
લાવો પીએ. છોકરો આ ફરી રમી એને બોલાવી દો આવી પીવા. એટલે ઓમ આવો છોકરો, ઓમ આવો, ઓમ આવો, ઊનું થઈ જાય હાલ્યા.
લે આવો લે આ છોકરો. હા
છોકરો આવો કરા પીવો.
એટલે આ બોલાવો
આવો રાલ્યા
આ લે
લ્યા,
પીવો તમે તાર.
લે જોગી આલજે
એટલે આવો કી લ્યા.
લે લાવો, લે પી લઈએ.
તાણ હાલો
એ લાય સોટો
થોડું વધારે આલજો બા.
બીજું કોઈ ના હોય.
સોટો હાલવાનું છે.
પી લઈએ થોડું થોડું, થોડો પાણી કરી લઈએ.
તાણ
અમાર બદલે રાખજો ને તો હેડી રહે બધા તો.
થોડું વધારે આલજો બા.
લાયા ઈ નવાઈ નવાઈ નું તે
આ તો ફ્રૂટી ઉપાડીને આયા હે, આવું લવાય?
મોઘા ભાવનું હે.
મફત નહીં આવતું, રૂપિયા હો આલ્યા છે.
પણ આ તો કલર કેમ આવો છે?
એ તો મેંગો છે એટલે કલરીનો એવો છે.
થોડું મોય આલો વધારે તાણ
આ તો તમે ઘેર કેરીઓ ગોળે ગોળે તો નહીં લાયા કે?
આલો ભરો પાલું ભરો. કેવું કંજુસાઈ કરી ગાય વેચો
અમારે હોજા છોકરો પીહી વચ્ચે તો કોઈ બધું તમને થોડું પાવાનું છે કોઈ.
તો માથા આમાં નહીં પાતા, છોકરાને દૂધ શું પાતા હશો તમે?
એ આ બાટલો કેટલા મહિનાનો મેલેલો હતો મેં ફ્રીજમાં?
કાલનો છે બાટલો.
ન્યા બુડા.
એ બુડા લગ્ન કોઈ લ્યા, બુડા લગ્ન કોઈ તું?
ન્યા હમણાં અવળું કે છે.
તમે તાર ગાય લેવા છો કે લડાઈ કરવા છો?
ગાય લેવા આયા છીએ.
તો પીરો સોના મના તો હેડી લો. એ તું તો હેડી લે છોકરા.
એટલે આ બોનું બીજું કર્યું કે ના કોઈ?
એ તો કમ્પ્લીટ કર્યું છે બધું, પણ આલ દીધી ગાય તો મેં એને, હવે બીજા કોઈને નહીં હાલવાની.
હવે અનુબોનું લઈ લો તાને.
લાવો તાણ બોનું.
બોલો હાલો પર ભાઈ.
જો 100 રૂપિયા બોનું.
હોતનાર 5 વાગે મોર ગાય છોડી જવી જુઓ, નકર પછા આપણે નહીં છોડવા દઈએ પાછા.
શેમાં પંચાયત ભેગા થયા લ્યા?
હા, આવો કાળુભાઈ,
એ આવો કાળુભાઈ
હા
આવો
આવો.
રત્નાભાઈ, શ્યામ મજામાં?
આવો આવો.
હા સોમભાઈ, હા જોગી, વાહ જોગી વાહ, તારે ભજન વાપર્યું તો વાંચમાં હમણાં બધા જોરદાર ગોય.
હા ભાઈ, હા હા, એ તો ગાઈએ છીએ, ચોક ચોક મેળ પડી જાય તો.
બેહો બેહો
ના તમે બેહો હોય, હું આ સાઈડ બેહું.
બેહો બેહો.
બેહો બેહો.
તું બેસે બેસે ચેવી છે જોવામાં આમ?
દૂધણું છે હાલ તો, એક ગાય વિહોણી છે હમણાં.
એવું છે એમ?
ઓવ,
બરોબર. ચમ આયા હતા મહેમાન?
આ તો ગાય વિહોણી, રાતે કહું સવારમાં વીચી મારું, મારે કોણ દોવે હોય, વેચી
એટલે વેચી કે શું?
આ વયન વેચી હે વયન.
મારી મેં.
એવું
ઓ ના લીધી.
મારા ભાઈ લેવાની છે.
તમારે લેવાની હે.
હોવ.
એક વાત કરો, સાઈડમાં આવજો. આપણે
ભાઈ
ગાય કેટલા મલાઈ?
તે મેં છે ને જોગીન કીધા પોહાય અને પેલા શોમલાને 70માં હાલવાનું કીધું.
હા હા હા, એટલે તારું જ કમિશન કાઢી કે શું તું તો?
કાઢવું પડે ને મજૂરી. અત્યારે એક એક મિનિટ કેટલી આમ કિંમતી હે તને ખબર હે?
એટલે ડોહા સુધર સુધર, તું જેટલો આવા ઘર ભગાય.
અલ્યા ઘર ભગાવવાની વાત નહીં યાર, હું પથારી ફેવરી હી, ધંધો છે આ તો મારો રોજનો.
ચમ તારા ધંધો ખોલ્યો?
તાણે
કશો હતો નહીં.
65,000માં આલી છે ગાય તો મેં.
હું પોહાટ આલી 70,000 રૂપિયા તો આરે કૂટે છે કઈ નો.
65,000માં.
એ તો મને, હું તો એના પહોંચ કીધા છે.
અલ્યા હું પોહાટ કીધા હાલ અભી હમણાં ખૂણામાં લઈ જઈને મને કે 70,000 રૂપિયા લેવાના ઈ.
એટલે રત્ના, હું તને પોહટમાં તો તું એ લાવી છે ગાય.
ના માન,
અલ્યા પોહાય છે
એટલે આરે ગદ્દારી કરો એમ લે.
એ આ રત્નો, રત્ના તારે 5,000 કમિશન લેવું છે?
હા,
શાંતિ રાખો, શાંતિ રાખો સોમભાઈ.
હું શાંતિ રાખો, 5,000 નું નુકસાન થાય હોય
મેં એને વાત કરી, એ એટલા જ બોલ્યા ભાઈ.
એટલે આ રીતના કરાય, ગદ્દારી કરાય?
જો ભાઈ ના હોય તો ખોટું લઈ લો એક, એના જ પડતો કરીએ. ગોમ આખું ગધાડે ચડાવ્યું છે એને તો, આખા ગોમનું ખાઈ ગયો છે.
તાણ તો તને ખબર નથી પડતી લે,
મારો આખા ગોમને છેતરી જાય, ગરીબોને છેતરી જાય.
અલ્યા યાર ધંધો કરવામાં છે ને ભાઈ,
શરમ એટલે મારા પોતનું નુકસાન, એને પોતનું નુકસાન થાય.
તારી યાર વાત કરો હું.
એટલે પણ ગામમાં ચેટલી દલાલીઓ ગાંઠી હતી આવી.
ખબર જ નહીં પડતી લે.
એટલે પૈસા ફૂટી મળશે, ફૂટી મળશે.
જોગી મારી મારી ઢીલો જઈ કઈ છે.
ગામમાં આવા કેટલા પૈસા લીધા છે તે?
હારું તાજો લે, તું આવી ગયો ને કરા તો હું છેતરી નોખા આવી દલાલી કરાવી લે.
એટલે હું ના આવ્યો આજ તો બધું રમણ ભમણ કરી નાખવા. આ
આવો આવો તું દલાલો
ગોમમાં
તો ગોમ
કરી.
કેટલો છેતરી તું?
યાર તમે મારી વાત સાંભળ્યો,
આવી વાતો પડી તારી અમે.
આ હરોમ ના પૈસા ખાય, ગાયો ના પૈસા ખાય લે.
અહીંયા હું ખોટું નહીં કરતો યાર.
અને આમ તો કે અમે તો કોઈનો રૂપિયો હરોમ ના નહીં લેતા હતા.
મારા
આ હું લેતા હતા લે?
બસ 65 નું ફિક્સ કરી દઉં એ 70 કે છે.
અહીંયા કઈ ગઈજા નથી મેલો યાર. તમે માણસ થઈ ગયો માણસ.
અને શું ઊભા વળગાડે વળગાડો.
માણસ થઈ ગયો થતો લ્યા થતો.
હું માણસ ખાઈ ગયો, હવે ખબર નહીં પડતી લે.
લે,
માર્યું તો ખબર પડે કોઈ દાણા કોઈનું લે ન દાણ.
ઊભું થા, ઊભું થા.
ઊભો થા, ઊભો થા.
સીધા પૈસા લીધા હવે ગમે બોલ.
અહીંયા તમે યાર નહીં યાર.
હેડ હવે કોઈની દલાલી કરવાની આવે.
મારો લે, હું ઊભા
મારો લે
હું મારો લે, હેડ હવે ખાઈ મરી જાય.
એ મને શેનો ધક્કો મારો લે? મને
ધક્કુ કને મારી લે કેવાય અલે, ધક્કુ કને મારી લે?
આ મોબાઈલ ની પથારી ભરી જાય કોકની.
અલા મોય મોય મતલબ લે તમે મારા વાડામાં.
લે, પણ ગાય પીલા ને તને ધક્કો મારે રે. મને ધક્કો છે મારે?
ધક્કુ તું એ માર્યું છે.
જોકીની બેસન તું આટલી જ લણી એમ કરવા.
એ તમે વાડામાંથી બહાર નીકળો લ્યા,
હું તાણી
મોબાઈલ આનો બહાર કાઢ.
બહાર નીકળો લે,
કરે છે ખબર નહીં પડતી લે તને.
ઓનો બહાર કાઢો પેલા, ઓનો બહાર કાઢો, ઓનો મારવાનો.
બહાર નીકળો લે. એ વાડામાંથી બહાર નીકળો લે, બહાર નીકળો વાડામાં રત્ના.
ધોકુલા લે, પકડ લે, ઉપર લે.
ગાય ચોરી જાય.
કેમ દોરી જાવે એટલા?
લે લે તો ગારું તારું.
હેલો ને એટલે મને હેડો નીકળવાનું કોઈ.
કરે તું એ બહાર નીકળ હવે. ના હોય તો તમે આવો રે, બહાર કાઢો પરા.
એમ
બાઈક મારો ભા લેવા આવશે.
એ બાઈક જા લઈ જા, પડ્યો તારું બાઈક.
એટલે બાઈક બાઈક ના મળે ચોરો આરો.
એ બાઈક.
તો પાડો લ્યા.
ઉપર ઉપર.